આપણામાં ઘણાને વિદેશી વસ્તુઓનો મોહ હોય છે, પછી એ કપડાં, પરફ્યુમ કે અન્ય કંઈ પણ હોય, બહુ ઘેલા થઈ જતા હોઈએ છીએ આપણે. ઘણીવાર તો ભારતમાં જ બનેલી વસ્તુ વિદેશમાં જઈને નવા રૂપમાં પાછી આપણે ત્યાં જ આવે છે અને આપણે તેને ઉમળકાભેર આવકારતા પણ હોઈએ છીએ. પારકું ભાણું સૌને સારું લાગે અને યોગની વાત કરીએ તો આપણા મહાન ઋષિઓના જ્ઞાનને પામવામાં ઘણીવાર વિદેશીઓ આગળ નીકળી જતા હોય છે. ત્યારે થાય કે આપણે આપણી વિરાસત, જ્ઞાન પરંપરાને જાળવી રાખવી જોઈએ. આપણી સંસ્કૃતિ આપણા શ્વાસો ઉચ્છ્વાસમાં સચવાયેલી રહેવી જોઈએ. તો હવે ફરી આપણી પરંપરાને આગળ વધારતા શરૂ કરીએ પ્રવેગ યોગ.
હવે શું કરવાનું છે? આસનનું નામ છે અર્ધકટી ચક્રાસન. તો આપણે લેફ્ટ સાઈડમાં ઝૂકીશું એકવાર, એકવાર રાઈટ સાઈડમાં ઝૂકીશું અને કટી એટલે આ કમરના ભાગેથી આપણે બેન્ડ થવાનું છે, તો એના અને અડધું જ થવાનું છે, એટલે અર્ધકટી ચક્રાસન એટલે એનું નામ પડ્યું છે, બરાબર? આ અર્ધકટી ચક્રાસન કરવાથી શું થશે? તો તમારા બંને પગ સ્ટ્રોંગ બને છે, સાઈડની ફેટ રિડ્યુસ બને છે, તમારા આંતરડા જે છે તો એ એક્ટિવેટ થવાનું પણ કામ કરે છે અને તમારા પગમાં બેલેન્સિંગ સારી રીતે જળવાઈ શકે છે આ આસન કરવાથી, અને તમારી મનની એકાગ્રતા, કોન્સન્ટ્રેશન પણ વધે છે. ઓકે, કમર દર્દ હોય તો પણ દૂર કરવાનું કામ પણ કરે છે અને સ્ત્રીઓ માટે તો ખાસ આ બધા આસન બહુ જ ફાયદાકારક છે. ઊભા રહીને જે કરવાના બધા જ આસનો છે એ કરશો તો મેનોપોઝ ક્યારે આવશે ક્યારે જશે એનો ખ્યાલ પણ નહીં આવે. ઓકે, તો હવે આ મેડમ આપણને કરીને બતાવશે અર્ધકટી ચક્રાસન. તો કેવી રીતે કરવાનું છે? દોનો पैर साथ में, दोनों हाथ बाजुओं में। अब लंबी गहरी सांस लेते हुए अपने लेफ्ट हैंड को उठाए, लेफ्ट हैंड को उठाए, लाए कान के पास में। अब सांस छोड़ते हुए राइट साइड में बेंड करना है। તો આ જ પોઝિશનમાં ઊભા રહેવાનું છે. બહુ જ ધીરેથી પાછા આવીશું, જેવી રીતે ગયા છીએ એવી જ રીતે પાછા આવવાનું છે. ઓકે, આ તો બહુ ઇઝી છે, બધાને મજા આવશે. ચલીએ, જો બધા ખુશ થઈ ગયા કે હા સારું છે. પેલામાં તો કે બેલેન્સ રે ના રે, ગડબડ થઈ જાય, વાંકા તો નહીં વળવું પડે, પણ આમાં બી અહીંયા સાઈડ વાઇઝ સ્ટ્રેચિંગ આવશે, થશે એવું બધું. ચલીએ, તમારા બોડી ઉપર ઇફેક્ટ તો સરસ જ આવશે આસનની. દોનો पैरों को साथ में रखे। अब लंबी गहरी सांस लेते हुए अपने लेफ्ट हैंड को उठाएंगे, लाए कान के पास में। अब सांस छोड़ते हुए राइट साइड में बेंड करेंगे। हाथ कान के ऊपर लगा के रखेंगे, बिल्कुल सीधा रखेंगे, फोल्ड नहीं करेंगे। एल्बो भी सीधी रहनी चाहिए। साइड वाइज जो खिंचाव आ रहा है उसे महसूस करते जाएंगे। 1 2 3 4 5 6 7 8 9 and 10। बहुत ही धीरे से जैसे गए थे वैसे ही वापिस आएंगे। चलिए अब यही क्रिया राइट साइड करेंगे। सांस लेते हुए राइट हैंड को लाए कान के पास में। अब सांस छोड़ते हुए अपनी लेफ्ट साइड में बेंड करेंगे। આ કરવાથી તમારા હેમસ્ટ્રિંગ મસલ પણ સ્ટ્રોંગ બને છે. વहीं पे रुकेंगे। હાથ એકદમ કાનની ઉપર સીધો. Very good. Elbow સીધી રહેવી જોઈએ. 1 2 3 4. અંકલ નજર સામને. 4 5 6 7 8 9 and 10. बहुत ही धीरे से जैसे गए थे वैसे ही वापिस आएंगे। And relax. एक सामान्य सांस अंदर, धीरे से बाहर। फिर से एक सामान्य सांस अंदर, धीरे से बाहर। बहुत ही धीरे से and gently open your eyes. अपनी आंखें खोल सकते हैं। હવે નેક્સ્ટ આસન કરીશું, એનું નામ છે જાનુ શિરાસન. તો બધા કહેશો જાનુ એટલે શું? જાનુ એટલે હા, બીજા કોઈ કે ઘરમાં વહુને પોતાની વાઈફને જાનુ જાનુ કરીને બોલાવતા હશે, નહીં ને? કાં તો હસબન્ડને, એવું સમજ્યા? એવું જાનુ નહીં. જાનુ એટલે આપણા ઘૂંટણ, બરાબર? અને શિર, શિર એટલે આપણું માથું. તો આપણું આ જે મસ્તક છે ને એને તમારે ઘૂંટણ ઉપર લગાવવાનું છે, એટલે એનું નામ પડ્યું છે જાનુ શિરાસન. તો જુઓ, આ સાંભળો, આ આસન કરવાથી જે લોકોને ડાયાબિટીસ છે ને એ લોકો માટે ખૂબ ખૂબ ફાયદાકારક આસન છે. આ હરરોજ કરવાનું છે. આ રામબાણ ઈલાજ છે ડાયાબિટીસવાળા માટે. કેમ? કારણ કે જો આપણું જે પેનક્રિયાસ છે ને તો એ ઇન્સ્યુલિન લેવલને કંટ્રોલ કરવાનું કામ કરે છે.
તો આપણું આ જે પેનક્રિયાસ છે ને, તો એ ક્યાં આવેલું છે? આ પેટના જે આગળના બધા અવયવો છે ને, એની પાછળની તરફ, અને આ જે આપણો બેક છે ને, સ્પાઇન છે ને, એની આગળની તરફ. તો વિચારો કે આને કેવી રીતે આપણે એક્સરસાઇઝ કરાવી શકાય? તો આ આસન કરવાથી તમારી પેનક્રિયાસ, જે આપણી સૌથી મોટી ગ્લેન્ડ છે, ગ્રંથિ છે, તો એ એક્ટિવેટ કરવાનું કામ કરે છે. તો તમારા ઇન્સ્યુલિન લેવલને કંટ્રોલમાં રાખે છે. જો આ અત્યારે હું બોલું છું, તમે ચાલો છો, હરો છો, ફરો છો, ખાવ છો, જોવો છો, તો આ બધી જ ક્રિયાઓ કરવા માટે શું જોઈએ? તાકાત જોઈએ. તો આ તાકાત ક્યાંથી આવે છે? તો આ બધી ગ્રંથિ એક્ટિવેટ હશે, થાઇરોઇડ ગ્રંથિ, પેરાથાઇરોઇડ ગ્રંથિ, પછી પેનક્રિયાસ ગ્લેન્ડ છે આપણી એ ગ્રંથિ, તો આ બધું એક્ટિવેટ હોય છે. એમાંથી જે સ્ત્રાવ થતા હોય છે તો એમાંથી આપણને ઉર્જા મળતી રહેતી હોય છે અને એનાથી આપણને આ તાકાત મળતી રહેતી હોય છે. તો આપણે હાલી ચાલી શકીએ છીએ, ફરી શકીએ છીએ. નહીંતર તમે જોયું હશે કે ડાયાબિટીસના જે પેશન્ટ છે ને, સુગરના પેશન્ટ, તો એ લોકો થાકી પણ જલ્દી થતા જતા હશે, બરાબર ને? તો આપણે આ આસન કરવાનું છે. તો આ આસન કરવાથી શું થાય છે? અને સાંભળો, જે લોકોને કમર દર્દ હોય, બેક પેન હોય, તો એ લોકો આ આસન નહીં કરી શકે, કારણ કે આ આગળની તરફ ઝૂકવાનું આસન છે. બેક પેનવાળા લોકો આગળની તરફ ક્યારેય નહીં ઝૂકે, બરાબર? તો નહીંતર બેક પેન વધી જશે. અને જે લોકોને પગમાં દુખાવો હોય તો એ લોકો પણ નહીં કરી શકે. બાકી બધા જ લોકો આ આસન કરી શકે છે. પછી આ આસન કરવાથી તમારું મણિપુર ચક્ર એક્ટિવેટ થાય છે. પેટની ફેટ પણ રિડ્યુસ કરવાનું કામ આ જ આસન કરે છે. તો હવે જોઈશું કે આ આસન કેવી રીતે કરવાનું છે. આપણને આ મેઘા મેડમ બતાવશે. चलिए, दोनों पैरों के बीच में 2.5 से 3 फीट का डिस्टेंस बनाएंगे। सीधा अपने लेफ्ट लेग को उठा के 2.5 से 3 फीट की दूरी के ऊपर लेके जाएंगे। अब दोनों हाथ को पीछे लेके जाए, राइट हैंड से लेफ्ट हैंड की कलाई को पकड़े। अब अपने लेफ्ट लेग को लेफ्ट साइड टर्न करेंगे 90 डिग्री, अपर बॉडी भी टर्न 90 डिग्री। लंबी गहरी सांस अंदर। अब सांस को छोड़ते हुए जाए नीचे, मस्तक को लगाए घुटनों के ऊपर। ઓકે, દેખાય છે બધાને? આવી રીતે મસ્તકને પૂરું જ તમારા ઘૂંટણ ઉપર લગાવવાનું છે. અને સાંભળો, આ લગાવો ત્યારે તમારા ઘૂંટણને બેન્ડ કરવાનો નથી. अब बहुत ही धीरे से सांस छोड़ते हुए ऊपर आएंगे, फिर लेफ्ट लेग को करेंगे। अब बहुत ही धीरे से वापिस आएंगे એન્ડ રિલેક્સ. પછી આવી જ રીતે આપણે બીજી સાઈડ બી કરીશું. એક મિનિટ, જો હું બતાવું. આવી રીતે આટલે આમ ઊભું રહેવાનું છે, ઓકે? અને અહીંયા છે ને જેમ તેમ નહીં ચાલે, નહીંતર કહેશે કે કોણે તમને આવું શીખવાડ્યું હતું, બરાબર છે? પછી તમારે પગને, લેફ્ટ લેગને જ એક સામટો આવી રીતે સીધો જ ઉઠાવવાનો છે.
જેમ તેમ નહીં ચાલે, નહીંતર ઘણા લોકો આટલું જશે પછી કે ના ના બરાબર નથી, આટલે જશે આટલે જશે. તો આવી રીતે રમતા રમતા જવાનું નથી. ઓકે, સીધો ડાયરેક્ટ ઉઠાઈને સીધું 2.5થી 3 ફૂટની દૂરી ઉપર રાખવાનું છે. ઓકે, चलिए अभी आप लोगों की बारी। बी रेडी फॉर जानु शिरासन। दोनों पैर साथ में। अब अपने लेफ्ट लेग को उठाए, 2.5 से 3 फीट की दूरी पर लेके जाएंगे। अब अपने दोनों हाथ को पीछे लेके जाएंगे। राइट हैंड से लेफ्ट हैंड की कलाई को पकड़ेंगे। રોશની કલાઈ પકડવાની છે. હા, આવી રીતે પાછળથી કલાઈને પકડવાની છે. चलिए अब अपने लेफ्ट लेग को लेफ्ट साइड टर्न करेंगे। Left leg left side turn 90 degree. Upper body भी टर्न, તમારું ઉપરનું આખું શરીર બી ટર્ન કરો. चलिए अब लंबी गहरी सांस अंदर। अब सांस को छोड़ते हुए જો સ્પાઇન કોડથી સીધા જ જવાનું છે, આવી રીતે વાંકા ચૂકા જેમ તેમ નથી જવાનું. અહીંયા સ્પાઇન કોડના લાસ્ટ બોન ઉપરથી જ નીચે જવાનું છે અને તમારા મસ્તકને લગાવવાનું છે ઘૂંટણ ઉપર. बहुत ही धीरे से वापिस आएंगे। चलिए अब अपने लेफ्ट लेग को करेक्ट करेंगे। ત્યાં ત્યાં જ રાખવાનો છે, ખાલી કરેક્ટ કરવાનો છે, એટલે સીધો કરવાનો છે પગને ત્યાં. વિમલભાઈ પગને ફેલાઈ દો, પગને ફેલાઈ દો. 2.5થી 3 ફૂટનું ડિસ્ટન્સ. વિમલભાઈ હા બરાબર છે. चलिए अब यही क्रिया राइट लेग से करेंगे। Right leg right side turn 90 degree, upper body भी टर्न 90 डिग्री। अब लंबी गहरी सांस अंदर, सांस को छोड़ते हुए जाए नीचे, मस्तक को लगाए घुटनों के ऊपर। घुटना बिल्कुल सीधा रहेगा, फोल्ड नहीं करना है। મસ્તક ના લાગે તો વાંધો નહીં, પણ ઘૂંટણને વાળવાનું નથી. एक बार पोजीशन में आ जाने के बाद नॉर्मल ब्रीदिंग करेंगे। Very good. 1 2 3 4 5 6 7 8 9 and 10। बहुत ही धीरे से सांस छोड़ते हुए वापस आएंगे। राइट लेग को करेक्ट करेंगे। चलिए अब अपने दोनों पैरों को साथ में लेके आएंगे। लेफ्ट लेग को उठा के राइट के बाजू में रखेंगे, हाथ छोड़ देंगे। एक सामान्य सांस अंदर, धीरे से बाहर, बहुत ही धीरे से and gently open your eyes. चलिए अब फिर से इस तरफ टर्न हो जाएंगे। હવે આપણે આસન કરીશું, એનું નામ છે ભૂમિ નમન આસન.
તો ભૂમિ એટલે આ જમીન, એને આપણે નમન કરવાનું છે. તો ઊભા રહીને ભૂમિ નમન આસન કરવાનું છે. ઓકે, તો એનાથી શું બેનિફિટ થાય છે? તો જે લોકોને પેટની ફેટ રિડ્યુસ કરવી હોય તો બહુ જ ફાયદાકારક છે. આપણા હેમસ્ટ્રિંગ મસલ છે ને એ સ્ટ્રોંગ બને છે, કાફ મસલ પણ સ્ટ્રોંગ બને છે. પછી આ આસન કરવાથી જે લોકોને માઇગ્રેન હોય, હેડેક હોય, તો એને દૂર કરવાનું કામ આ આસન કરે છે. જે લોકોના હેરફોલ થતા હોય તો એને સ્ટોપ કરે છે. હેર ગ્રોથને વધારવાનું કામ પણ આ જ આસન કરે છે. અને આ યાદ રાખવાનું છે કે જે લોકોને બેક પેઇન છે તો એ લોકો આગળની તરફ નહીં ઝૂકે, આ આગળની તરફ ઝૂકવાનું નથી. બેક પેઇનવાળા માટે આ આસન કરવાની મનાઈ છે. પછી જે લોકોને પગનો બહુ જ દુખાવો રહેતો હોય, સર્જરી કરાવી હોય, તો એ લોકો પણ આ આસન નહીં કરી શકે. બાકી બધા જ લોકો આ આસન કરી શકે છે. તો જુઓ હવે કેવી રીતે કરવાનું છે. મેં આ બાજુ આવી જજે રાઈટ સાઈડ પર. જુઓ હવે બંને પગ વચ્ચે લેફ્ટ લેગને જ ઉઠાવશે અને બંને પગ વચ્ચે 3થી 3.5 ફૂટનું ડિસ્ટન્સ, વધારે ડિસ્ટન્સ બનાવવાનું છે. હવે બંને હાથને सांस लेता ઉપરની તરફ ઉઠાવવાના છે. दोनों हाथ को सांस लेते हुए ऊपर की ओर उठाएंगे। अब सांस छोड़ते हुए स्पाइन कोड के लास्ट बोन से झुकना है। પછી જો બંને હાથની એલ્બોને જમીન ઉપર લગાવવાની છે અને મસ્તકને તમારા બંને પગની વચ્ચે લગાવવાનું છે. બરાબર છે? બંને પગની વચ્ચે તમારે મસ્તકને આવી રીતે લગાવવાનું છે. બરાબર? चलिए, बहुत ही धीरे से जैसे गए थे वैसे ही वापिस आएंगे। જો આ આસન પછી જે લોકોને વર્ટિગો હોય, ચક્કર આવતા હોય, તો એ લોકો માટે પણ આ આસન કરી શકાશે નહીં. બાકી બધા જ લોકો આ આસન કરી શકે છે. ચલો પેલી સાઈડ ટર્ન થઈ જાઓ અને રાઈટ સાઈડમાં ઊભા રહી જશો. दोनों पैरों को साथ में रखेंगे। Very good. चलिए अब अपने लेफ्ट लेग को उठाए, 2.5 से 3 फीट की दूरी तक लेके जाएंगे। अब सांस लेते हुए दोनों हाथ को एक साथ ऊपर उठाएंगे, दोनों हाथ एक साथ ऊपर। अब सांस छोड़ते हुए स्पाइन कोड के लास्ट बोन से झुकना है। दोनों हाथ की एल्बो को जमीन के ऊपर लगाएंगे और मस्तक को लगाएंगे जमीन के ऊपर, दोनों पैरों के बीच में लगाएंगे। नी को સ્ટ્રેટ રખેંગે, ની સ્ટ્રેટ. મસ્તક ના લાગે તો વાંધો નહીં, પણ ઘૂંટણ તમારા સીધા રાખવાના છે, નહીંતર ઘૂંટણ ડેમેજ થઈ જશે. વहीं पे रुकेंगे। 1 2 3 4 5 6 7 8, 9 and 10. जैसे गए थे वैसे ही वापिस आएंगे। And relax, relax, relax in Tadasana. एक सामान्य सांस अंदर, धीरे से बाहर, बहुत ही धीरे से and gently open your eyes. હવે નેક્સ્ટ આસન છે, એનું નામ છે વીરભદ્રાસન, the warrior pose. તો આ આસન કરવાથી શું ફાયદો થાય છે? તો આ આસન કરવાથી તમારી થાઈસની, હિપ્સની ફેટ રિડ્યુસ થાય છે, તમારા ઘૂંટણ સ્ટ્રોંગ બનાવવાનું કામ કરે છે આ આસન. પછી જે લોકોને યુરિનને રિલેટેડ પ્રોબ્લેમ હોય તો એને દૂર કરવાનું કામ કરે છે. તમારા પગને સ્ટ્રોંગ બનાવવાનું કામ પણ આ જ આસન કરે છે. ઓકે, તો તમને લોકોને ખબર છે કે આપણે દિવસમાં યુરિન માટે, યુરિનેશન માટે કેટલા ટાઈમ જવું પડે? હા, 8-10 નહીં, 8 વખત તો ઓછામાં ઓછું જવું જ જોઈએ યુરિનેશન માટે, બરાબર છે? તો આ પ્રોપર છે. તો યુરિનને ઘણા લોકોને નથી પણ જવાતું, ઘણા લોકોને યુરિન અટકી અટકીને આવતો હોય છે, ઘણા લોકોને યુરિનમાં ઇન્ફેક્શન પણ હોય છે. તો આ બધા પ્રોબ્લેમને દૂર કરવાનું કામ પણ આ વીરભદ્રાસન કરે છે, તમારા પગને સ્ટ્રોંગ બનાવે છે. ઓકે, તો આપણે જોઈશું કેવી રીતે કરવાનું છે. चलिए अब राइट साइड में आ जाएंगे। अब अपने लेफ्ट लेग को उठा के 2.5 से 3 फीट की दूरी के ऊपर रखेंगे। अब दोनों हाथ को शोल्डर वाइड खुला करेंगे। अब अपनी लेफ्ट साइड में पूरा टर्न हो जाएंगे, लेफ्ट लेग को भी टर्न करेंगे। लंबी गहरी सांस अंदर, सांस को छोड़ते हुए लेफ्ट घुटने को फोल्ड करेंगे, वहीं पे रुकेंगे। 1, 2, 3, 4 and 5। बहुत ही धीरे से वापिस आएंगे। જો આ એડવાન્સ પોસ્ચર હતું, હવે બીજું પોસ્ચર આના જેવું જ છે, આવી જ રીતે કરવાનું છે. ચલો, મેઇન પેલું જે છે ને અહીંયા બેઝિક કરાવે છે એ જ કરાવી દઈશું. दोनों पैरों के बीच में 2.5 से 3 फीट का डिस्टेंस, दोनों हाथ को शोल्डर वाइड खुला करेंगे। Left leg left side turn 90 degree. लंबी गहरी सांस अंदर, सांस को छोड़ते हुए लेफ्ट घुटने को फोल्ड करेंगे। नज़र आपकी लेफ्ट हैंड की मिडल फिंगर के ऊपर रहेगी। ब्रीदिंग नॉर्मल करेंगे। ઓકે, ખ્યાલ આવી ગયો બધાને? बहुत ही धीरे से पहले ऊपर आएंगे, फिर अपने लेग को करेक्ट करेंगे, फिर दोनों हाथ को नीचे रखेंगे।
चलिए अभी आप लोगों की बारी, the Virabhadrasana warrior pose करेंगे। अपनी राइट साइड में खड़े हो जाएंगे। अब सीधा एक ही बार में अपने लेफ्ट पैर को उठाएंगे, 2.5 से 3 फीट की दूरी के ऊपर लेके जाएंगे। दोनों हाथ को शोल्डर वाइड खुला करेंगे। सांस लेते हुए दोनों हाथ को शोल्डर वाइड खुला करेंगे। Left leg left side turn 90 degree. अब लंबी गहरी सांस अंदर, सांस को छोड़ते हुए लेफ्ट घुटने को फोल्ड करेंगे। नज़र आपकी लेफ्ट हैंड के मिडल फिंगर के ऊपर। પાછળ ખોટું કરી રહ્યા છો. હા, હાથ આવી રીતે, આ બધાનો જો અંકલનો આગળ કેવું છે. હા, नज़र आपकी लेफ्ट हैंड के मिडल फिंगर के ऊपर रहेगी, वहीं पे रुकेंगे। 1 2, ये हमारे नी को स्ट्रॉन्ग रखने का काम करता है, हिप्स और थाइस की फैट को रिड्यूस करता है, यूरिन के रिलेटेड कोई भी डिसऑर्डर है तो दूर करने का भी काम करता है। बहुत ही धीरे से वापिस आएंगे, जैसे गए थे वैसे ही वापिस आना है। अब यही क्रिया, પગ તો ત્યાં જ રાખવાનો છે, ખાલી તમારા લેફ્ટ લેગને કરેક્ટ કરો। चलिए अब यही क्रिया राइट लेग से करेंगे। Right leg right side turn 90 degree. अब दोनों हाथ को सांस लेते हुए शोल्डर वाइड खुला करेंगे। अब लंबी गहरी सांस अंदर, सांस को छोड़ते हुए अपने राइट लेग को, राइट घुटने को फोल्ड करेंगे। नज़र आपकी राइट हैंड के मिडल फिंगर के ऊपर रहेगी। 1 2 3 4 5 6 7, दोनों हाथ एक ही लाइन में रहने चाहिए। 8 9 एंड 10। बहुत ही धीरे से वापस आएंगे। राइट लेग को करेक्ट करेंगे, दोनों हाथ को नीचे रखेंगे, लेफ्ट लेग को राइट साइड में लेके जाएंगे एंड रिलैक्स। एक सामान्य सांस अंदर, धीरे से बाहर, बहुत ही धीरे से and gently open your eyes. अपनी आंखें खोल सकते हैं। अब इस तरफ घूम जाएंगे।
સ્થિર અને આરામદાયક સ્થિતિમાં બેસવું એ આસન છે. આસન મનની ચંચળતાને દૂર કરે છે અને શરીરને સુદૃઢ બનાવે છે.
अब लास्ट आसन बचा है, उसका नाम है नटराज आसन। तो ये भी वन लेग से बैलेंसिंग करेंगे તો તમારા પગ સ્ટ્રોંગ બને છે, બરાબર છે? તો જુઓ કેવી રીતે કરવાનું છે, મેડમ એક વખત બતાવી દેશે।
अपने लेफ्ट लेग को घुटनों में से फोल्ड करेंगे। लेफ्ट हैंड से लेफ्ट पैर के एंकल को पकड़े। चलिए अब लंबी गहरी सांस लेते हुए राइट हैंड को आगे की तरफ लाएंगे और नीचे की तरफ झुकेंगे। पीछे वाले पैर को पीछे की तरफ खींचेंगे। જો આ પગને પાછળની તરફ ખેંચવાનું છે અને બેલેન્સ બનાવીને રાખવાનું છે. बहुत ही धीरे से वापिस आएंगे. આ આસન બધા જ લોકો કરી શકે છે. ખાલી જે લોકોને પગમાં દુખાવો હોય, ની રિપ્લેસમેન્ટ કરાયું હોય અને જે લોકોને કંઈ સર્જરી કરાવી હોય પગની, તો એ લોકો નહીં કરી શકે. બાકી બધા જ લોકો આ આસન કરી શકે છે. ओके, चलिए अब आप लोगों की बारी। लेफ्ट लेग को घुटनों में से फोल्ड करेंगे। लेफ्ट हैंड से लेफ्ट पैर के एंकल को पकड़े। अब लंबी गहरी सांस अंदर, सांस छोड़ते हुए आगे की तरफ झुकेंगे। पैर को पीछे की तरफ खींचेंगे। अगर बैलेंस नहीं रहता है तो वॉल के सपोर्ट से करेंगे। 1, और नज़र आपकी हाथ की मिडल फिंगर के ऊपर रखेंगे। 4, 5, 6, 7, 8, 9 and 10। बहुत ही धीरे से वापिस आएंगे। તમારા શોલ્ડર પણ સ્ટ્રોંગ બને છે. चलिए अब यही क्रिया राइट लेग से करेंगे। राइट लेग को घुटनों में से फोल्ड करें। राइट हैंड से राइट पैर के एंकल को पकड़े। अब लंबी गहरी सांस लेते हुए हाथ को आगे की ओर लेके आएंगे। लेफ्ट हैंड को आगे की ओर लेके आएंगे। पीछे वाले पैर को पीछे की तरफ खींचेंगे। नज़र आपकी मिडल फिंगर के ऊपर। 1, 2, 3, बैलेंस को बना के रखेंगे। 4, 5, 6, 7, 8, 9 and 10। बहुत ही धीरे से जैसे गए थे वैसे ही वापस आएंगे एंड रिलैक्स। चलिए अब अपने स्थान में बैठ जाए। ओके, एक सामान्य सांस अंदर, धीरे से बाहर। फिर से एक सामान्य सांस अंदर, धीरे से बाहर। बहुत ही धीरे से and gently open your eyes. अपनी आंखें खोल सकते हैं. જો બધા ઊભા રહીને થાકી ગયા છે, બરાબર ને? તો કંઈક એનર્જી મળી જાય તો સારું લાગશે. તો આપણે બધા લસ્સી પીશું, બરાબર છે ને? અને હાસ્યાસન કરીશું. તો બધાએ કેવી રીતે આમ ગ્લાસ પકડ્યો અને બંને હાથેથી આવી રીતે થમને આવી રીતે રાખવાનો છે. એકવાર જોઈ લો કેવી રીતે કરવાનું છે. આમ હે હે.
એમ કરીને પી જવાની છે લસ્સીને, બરાબર છે? તો ચલીએ, दोनों हाथ को ऐसे खुला करेंगे. એ એ આ ભાઈ, એનર્જી આવી ને? ચલો, હવે મેંગો લસ્સી ભાવતી હોય તો મેંગો લસ્સી પીવો, કાજુ ભાવતી હોય તો કાજુવાળી, બરાબર? પ્રોપર મિક્સ કરવાની છે. એ એ લાસ્ટ ટાઈમ ભાઈ, જેને બાકી રહી ગઈ હોય ને એમની ફેવરિટ, તો એના માટે હવે આ લાસ્ટ ટાઈમ છે. ચલો, પછી લસ્સીની દુકાન બંધ થાય છે. એ એ એન્ડ રિલેક્સ. दोनों हाथ नमस्कार मुद्रा में। ओम पूर्णमद पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ओम शांति शांति शांति। हरि ओम श्री गुरुभ्यो नमः। हरि ओम। दोनों हाथ को एक दूसरे के साथ बराबर रब करें, बराबर घर्षण करें। ये मंत्र द्वारा जो भी ऊर्जा मिली है उसे अपनी आंखों के ऊपर लगाए। Palming, again rubbing your hands, बराबर रब करें, बराबर घर्षण करें, ऊर्जा उत्पन्न करें। दोनों हाथ की हथेली का काव बनाए, आंखों के ऊपर रखे, आंखों को अंदर ही अंदर खोल बंद खोल बंद करें। ब्रह्मांड की सारी पॉजिटिविटी को अपने अंदर समाए, बची हुई ऊर्जा को पूरे बॉडी में फैला दे। Thank you very much. Have a nice day, lovely day. योग करें, निरोग रहे, मेडिसिन फ्री लाइफ जिए।
પ્રવેગ યોગના આ પરિવારમાં જોડાઈને તમે માત્ર ઉત્તમ નિર્ણય જ નથી કર્યો, પરંતુ એક સંસ્કૃતિ અને જ્ઞાનના રક્ષક તરીકે જોડાઈને અતિ ઉત્તમ કાર્ય પણ કરી રહ્યા છો. તમારી શંકાનું સમાધાન મેળવીને તમે તમારા જ્ઞાનને તો વધારશો, પણ એ જ્ઞાનરૂપી અજવાળાથી ઉજાસ પાથરશો. એ આશા સાથે ફરી મળીશું. નમસ્કાર.